નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD news channel Dhrangadhra. CD એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ, હંમેશા સત્યની સાથે. ધ્રાંગધ્રાના કુડા રોડ પર આવેલી ઘનશ્યામભાઈ સોમપુરાની વાડીમાં અને બાજુમાં જ કારખાનું આવેલું છે. તે કારખાનામાં કામ કરતા કારીગરનો પુત્ર, જે સૂર્યા નામ હતું અને 12 વર્ષની ઉંમરનો હતો, તે વાડીમાં ચાલી રહેલા ટ્રેક્ટરના રોટાવેટરમાં આવી જવાથી કરુણ મૃત્યુ થયું છે. અને આ પરપ્રાંતીય મજૂરનો પુત્ર અચાનક રોટાવેટરમાં આવી જઈ મૃત્યુ થતાં ગમગીનીનો માહોલ છવાઈ ગયો છે. ત્યારે ધ્રાંગધ્રા તાલુકા પોલીસને આ બાબતે ખબર પડતા તાત્કાલિક અસરથી ધ્રાંગધ્રા તાલુકા પોલીસ બનાવ સ્થળે પહોંચી ગઈ છે અને રોટાવેટરમાં ફસાયેલ 12 વર્ષના તરુણનું મૃતદેહને બહાર કઢાવી અને પોસ્ટમોર્ટમ માટે ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ માટે મોકલી દેવામાં આવ્યો છે. તો દર્શક મિત્રો, આ કરુણ બનાવ અચાનક બની ગયો છે અને આ હાઈવે ઉપર આવેલી આ વાડી, જે કુડા ચોકડીની બાજુમાં જ આવેલી છે, ત્યાં આ બનાવ બની ગયો છે. તો આ બનાવ બાબતે વધુ માહિતી જાણવા મળી નથી. આ મૃતક તરુણનું નામ સૂર્યા દિનેશભાઈ હતું તેવું જાણવા મળી રહ્યું છે. તો દર્શક મિત્રો, આ મૃતક તરુણના પિતા બાજુમાં જ કારખાનામાં પથ્થર ઘડવાનું કામ કરે છે અને આ ભાઈનો છોકરો જે બાજુની વાડીમાં જ જે ટ્રેક્ટર ચાલી રહ્યું હતું, રોટાવેટર ફેરવી રહ્યા હતા ટ્રેક્ટર, ત્યાં ટ્રેક્ટરમાં જઈને બેઠો હતો અને અકસ્માતે અંદર પડી જતા રોટાવેટરમાં આવી ગયો.